ધર્મ સંસ્થા, રાજ્ય સંસ્થા, શિક્ષણ સંસ્થા અને કુટુંબ સંસ્થા છે. જેમાંથી આજે મારે વાત કરવી છે કુટુંબ સંસ્થાની. આજે હું ફર્સ્ટ ક્લાસ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ કે સીએ થયો, પણ કુટુંબમાં સેકન્ડ ક્લાસ પુત્ર, પતિ કે પિતા થઈ શક્યો ખરો? ત્યારે પ્રશ્ન થાય કે જીવનમાં કંઈક ખૂટે છે. પહેલાંના સમયમાં બાળક બારણે ઊભો રહી પપ્પાની રાહ જોતો કે પપ્પા આવશે તો મજા પડશે, સાથે બેસીશું અને આનંદ કરીશું. આજે પણ રાહ જોવે છે બાળક પપ્પાની કે પપ્પા આવશે તો મજા પડશે મોબાઈલમાં ગેમ રમવાની. ત્યારે પ્રશ્ન થાય કે જીવનમાં કંઈક ખૂટે છે. આજે માણસની વૃત્તિ બદલાણી. મફતમાં દાંતિયો મળતો હોય અને માથે ટાઇલ હોય તો એ લાઇનમાં દાંતિયો લેવા ઊભો હોય. કહેવાય છે કે ધરતીનો છેડો ઘર. બહારથી થાકેલો માણસ ઘરે જાય અને વિચારે કે ઘરે ગયા પછી ભાવ, પ્રેમ અને ઉર્જા મળશે. આજે માણસ ઘરના વાતાવરણથી કંટાળી ગયો તો ઘરેથી કંટાળેલો માણસ જાય તો જાય ક્યાં બિચારો? ત્યારે પ્રશ્ન થાય કે જીવનમાં કંઈક ખૂટે છે. પહેલાંના સમયમાં દાદા દાદી, પૌત્ર પૌત્રી, રામકૃષ્ણ શિવાજી જેવા મહારાજ ચરિત્રની વાર્તા કહેતા અને ભાવ પ્રેમ આપતા. આજે ઘરમાં દાદા દાદીના માનદ ન હોય ત્યારે દરેક સભ્યો પોતાના હક માટે લડતા હોય. ત્યારે પ્રશ્ન થાય કે જીવનમાં કંઈક ખૂટે છે. આજે આદર્શ કુટુંબ કેને કહેવાય? જેમાં સાસુ વહુને ગમતા હોય, ભેગા બેસીને જમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, હસી મજાક કરતા હોય, ભાવ અને પ્રેમથી રહેતા હોય, એવી સૌની મમતા હોય. આજે આદર્શ કુટુંબ વ્યવસ્થા ઊભી કરવી હોય તો કુટુંબના વડીલો પ્રત્યે આદર, બાળકો પ્રત્યે પ્રેમ, હકની જગ્યાએ ફરજ અને પરપસર એકબીજા પ્રત્યે ભાવ અને પ્રેમ ખીલવશું અને કુટુંબ માટે થોડો સમય કાઢીશું તો પાછા આપણા કુટુંબ હસતા ખીલતા થશે. અંતમાં ભગવાનને એટલું જ કહીશ કે અમારા કુવાડિયા પરિવારના ભાવમય અને હસતા ખીલતા રહે તેના માટે અમે પ્રયત્ન કરીશું. તો હે ભગવાન, તેના માટે તું અમને શક્તિ આપ. અસ્તુ.